નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Thummar. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કિસાન વિશે, દેશના ખેડૂત વિશે, કારણ કે આજે રાષ્ટ્રિય કિસાન દીવસ છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. આપણો ખેડૂત શિયાળો, ઉનાળો, ચોમાસું, ઠંડી હોય કે ગરમી હોય, વરસાદ હોય, એ ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ ખેતરમાં મહેનત કરે છે, અન્ન ઉગાડે છે અને આપને પૂરું પાડે છે. તો આજનો દિવસ એ ખેડૂતો માટે છે જે રાત દિવસ આપણા માટે ખેતીમાં મહેનત કરે છે. મિત્રો, ઘણા લોકો એમ કહેતા હોય ખેડૂતને શું મહેનત, ખેડૂત બહુ રૂપિયા કામે, આટલું વાવે તો આટલા મળે. મિત્રો, એકવાર તમે વિચારો, બિયારણના ભાવથી લઈને દવા, ખાતર, ક્યારેક વધારે વરસાદ આવે તો પાક બળી જાય તો ખેડૂતને ટેન્શન, ક્યારેક વરસાદ ન આવે તો પાક થાય નહીં એનું ટેન્શન, ત્યારે મજૂરીનો ખર્ચો, મજૂર કેવા, મૂલી કેવા, એને ગોતવા જવા, એનો ખર્ચો, અને હિસાબ બધોય કરો ને મિત્રો, તો ખેડૂતની પાછળ ફક્ત વરસના ખાવાના વધે. એમાંય પાક વરસ સારું ગયું હોય તો, જો વરસ નબળું ગયું હોય તો આપણે બધાને ખબર છે આપણે કેટલી ભી પડે, મોંઘવારી વધે, ડુંગળીનો ભાવ વધે કે ટમેટાનો ભાવ વધે, લીંબુનો ભાવ વધે, તો લોકોના ઘરના બજેટ વિખાઈ જાય છે. પણ મિત્રો, ક્યારેય તમે એ વિચાર્યું કે ડુંગળી, ટમેટા, લીંબુ કે અન્ય કોઈ પણ ચીજ વસ્તુના ભાવ ઘટે તો ખેડૂતની શું દશા થાય છે? મિત્રો, ખેડૂત છે ને તો આપણે બધાય સહી. આ વસ્તુ આપણે બધાએ યાદ રાખવાની જરૂર છે. આપણે કાંઈ ન કરી શકે કાંઈ નહીં, પણ ખેડૂતને ટેકો આપવો જોઈએ. કોઈ પણ બાબત હોય, પાકનો ભાવ હોય, દવાના વધતા ભાવ હોય કે બિયારણના વધતા ભાવ હોય. મિત્રો, અત્યારે લસણનો સારો ભાવ મળી રહ્યો છે તો ખેડૂતને સારું છે કે જે ખેડૂતે લસણ વાવ્યા ને ખેડૂત ખુશ ખુશ ખુશાલ છે. તો આપણે ખેડૂતો જેમ ખુશ રહે ને એ માટે પ્રયત્ન કરવા જોઈએ. તો વધુ હું કાંઈ નથી કહેતો, પણ દરેક કિસાન ભાઈઓને, દરેક ખેડૂત ભાઈઓને મારા તરફથી કિસાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, જય કિસાન.